કેન્દ્રસ્થાન આદેશ છે રિન્યુએબલ એનર્જીની લીડરશિપનો વિચાર અનંતર્જા નું કેન્દ્ર સ્થાન્યુએબલ એનર્જીપનો આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારત આજે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગ્લોબલ હબ તરીકે ઉભરી રહ્યો છે ત્યારે એજ વિચારને પ્રતિબિંબિત કરી રહ્યું છે આપણું ગુજરાત

અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ મંચનો શુભારંભ કરાવશે અહીં હશે વિવિધ એક્ઝિબિશન અને સૌને મળશે નેટવર્કિંગ ઓપોર્ચ્યુનિટીઝ અહીંથી વિશ્વ કરશે આપણા ગ્રીન એન્ડ ક્લીન માર્કેટમાં રોકાણ દેશના ગ્રીન સેક્ટર ને લીડ કરશે ગુજરાત અને વિકસિત ભારત એટ 2047 માટે બનાવીશું વિકસિત ગુજરાત આ રી ઇન્વેસ્ટ બે હાજર ચોવીસ તારીખ સોળ થી અઢાર સપ્ટેમ્બર બે હાજર ચોવીસ